ક્વેશ્ચન નંબર પાંચ, એક નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતા ફોટોનનું દળ. બેટા, લેમડા તમને આપી દીધું છે એક નેનોમીટર. હવે એને મીટરમાં ફેરવી દો આપણે તો દસની માઇનસ નવ મીટર થઈ જશે. હવે બેટા, ફોટોન કીધું છે તો એનો વેગની તમે જો વાત કરી દો તો એ તો પ્રકાશના વેગ જેટલો જ હોય, એટલે કે ત્રણ ગુણ્યા દસની આઠ મીટર પ્રતિ સેકન્ડ જેટલો હોય. તો લેમડા બરાબર એચ અપોન એમવી. તો હવે જુઓ, આપણે એનું શું શોધવું છે? દળ શોધવું છે. તો દળને કર્તા બનાવી દો તો એમ બરાબર એચ બાય લેમડા વી. તો હવે જુઓ, એમ બરાબર એચ છ પોઈન્ટ છસો છવ્વીસ ગુણ્યા દસની માઇનસ એક ચોત્રીસ, હા, ભાગ્યા લેમડા. લેમડા આપી દીધું છે દસની માઇનસ નવ અને વેગ આવી ગયો બેટા ત્રણ ગુણ્યા દસની આઠ. તો છ પોઈન્ટ છસો છવ્વીસ ને ત્રણ વડે આપણે ભાગી દઈએ તો બે પોઈન્ટ એકવીસ મળી જશે, ઇન્ટુ દસની માઇનસ ચોત્રીસ વત્તા નવ માઇનસ આઠ. તો તમે એ કરી દેશો કેલ્ક્યુલેશન તો two point twenty one into દસની માઇનસ તેત્રીસ જવાબ આવી જશે. તો દળ આવી ગયું બે પોઈન્ટ એકવીસ ગુણ્યા દસની માઇનસ તેત્રીસ. તો વિકલ્પ નંબર બે અહીં આપણો સાચો વિકલ્પ છે.